નમસ્કાર દોસ્તો, આ નજર ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
સર્વપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યના વાતાવરણમાં છેલ્લા 3 દિવસની પલટો આવ્યો છે. છેલ્લા 2 દિવસથી અલગ અલગ વિસ્તારમાં કાળઝાળ ગરમી બાદ ભારે પવન અને આંધી સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ આગાહી વ્યક્ત કરી છે કે જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી 7 તારીખથી વરસાદનું જોર ઘટશે. આ પછી 11થી 20 તારીખ દરમિયાન ભારે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા છે. દોસ્તો, આપણે બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આજે આગામી 2 દિવસ ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. હજુ પણ કમોસમી વરસાદ યથાવત રહેશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આજે ઉત્તર ગુજરાત કમોસમી વરસાદ પડશે. અંબાલાલના અનુમાન મુજબ આજે ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદનું વરસવાનું અનુમાન છે. બપોર બાદ પાટણ, મહેસાણા સહિતના આસપાસના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદનું અનુમાન છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન સાથે વધી રહેલા તણાવ વચ્ચે ભારત સરકારે 7 મેના રોજ 244 જિલ્લામાં સાયરન વાગશે તેવી માહિતી આપી છે. ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં આ રીતે કેટલાક સ્થળે સાયરન વાગશે. આ કવાયતનો ઉદ્દેશ નાગરિકોને કટોકટીના સમયે પરિસ્થિતિઓનો સામનો કરવા અને નાગરિક સુરક્ષા તૈયારીનું મૂલ્ય કરવા માટે તાલીમ આપવાનો છે. જે પરથી લાગી રહ્યું છે કે જાણે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થવાની તૈયારી થઈ રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ભર ઉનાળામાં માવઠાની શક્યતા છે. આગામી 4 દિવસ ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. 8 મે સુધી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતા છે. રાજસ્થાન પર cyclone સોલ્યુશન સિસ્ટમ સર્જાઈ શકે છે. cyclone સોલ્યુશન સિસ્ટમને પગલે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર, કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી શક્યતા છે. તો દોસ્તો, આપણે બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીને પગલે અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો છે. શહેરમાં ભારે પવન સાથે ધૂળની ડમરી ઉડવા લાગી છે. ભારે પવન સાથે કમોસમી વરસાદ પડતા ભર ઉનાળા ગરમી માટે અસહ્ય ઠંડી પ્રસરી છે. હવામાન વિભાગને રાજ્યના વાતાવરણ પલટાની શક્યતા વ્યક્ત કરવામાં આગામી 7 દિવસ માવઠાની આગાહી કરી છે. ફટાફટ દોસ્તો, બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કરા સાથે ભારે વરસાદ પડશે. પરેશ ગોસ્વામીની ભયાનક આગાહી. ગુજરાતમાં આગામી 5 દિવસ પવન સાથે વરસાદ આગાહી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ છવાયું છે. ત્યારે કેટલાક વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ અમદાવાદ શહેરમાં વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતમાં 12 જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે. ફરીવાર રાજ્યના ખેડૂતો માથે મંડરાઈ છે માવઠાની ઘાત. 5 દિવસ રાજ્યના ગાજવીજ સાથે વરસાદની આગાહી. ભારે પવન ગાજવીજ સાથે કેટલાક સ્થળે પડી શકે છે કરા. આજે રાજ્યના વીજળીના કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, મોરબી અને રાજકોટ વરસાદ અને કરા પડવાની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દોસ્તો, આપણે બીજા સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન પોતાના પોર્ટ સિટી કરાચી અને લાહોરને લઈને ખૂબ જ ચિંતાતુર છે. પીએમ મોદી બાદ હવે રક્ષામંત્રી રાજનાથસિંહે પણ પાડોશી આતંકી સ્થાને ચેતવ્યું છે. પહેલગામના ગુનેગારોને ભયાનક સજા આપવામાં આવશે. હવે પાકિસ્તાને પોતાની કરાચીને બચાવવા માટે એક મુસ્લિમ દેશને મદદ કરવા માટે બોલાવ્યો છે.
વાતાવરણને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં આગામી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ક્યાંક વરસાદનું ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પવન અને બરફના કરા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં પવનની ગતિ 50થી 60 કિમી પ્રતિ કલાકની રહેશે અને અમદાવાદ મહત્તમ તાપમાન 39 ડિગ્રી રહેશે.